new Holland tractor વેચવાનું છે. ટ્રેક્ટરની ડિટેલ વિડીયો અંદર આપવામાં આવશે, તો ટ્રેક્ટર વેચાઈ જાય તે પહેલાં તાત્કાલિક તમે ખરીદી કરી શકો છો. વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો, જેથી તમને બધી માહિતી મળી રહે. વિડીયો સારો લાગે તમને લાઇક કરી શેર કરજો. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. આ ટ્રેક્ટર વેચવાનું છે. new Holland છત્રીસો ટ્રેક્ટર છે, છત્રીસો પ્લસ. તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ટી એક્સ મોડલની વાત કરું, બે હજાર ઓગણીસના મોડલનું ટ્રેક્ટર, સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું, આખું ઓરિજિનલ કંપની કન્ડિશનમાં ઘરઘરાવ ટ્રેક્ટર, ખેતી કામમાં ઉપયોગમાં લીધેલું છે. વિડીયોની અંદર તમે ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. એન્જિન, ગેર, હાઇડ્રોલિક ટોપ કન્ડિશનમાં આખું tractor, company colour, company fitting એન્જિનમાં. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ટ્રેક્ટર આખું ચેક કરીને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના પહેલાં ઓનરનો એક વખત કોન્ટેક કરી લેજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ પણ તેની મળી જશે. ટ્રેક્ટરની જો ખરીદી કરવા જાવ તો ઓનરનો કોન્ટેક કરીને જવા ભલામણ, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જાય છે અને પાછળથી તમારે ખોટો ધક્કો થાય છે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર જોવા મળશે. વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં, નવા ટાયર આખા જોવા મળશે. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ છે અને ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ જોવા મળશે. બે હજાર ઓગણીસના મોડલનું ટ્રેક્ટર, કિંમત ચાર લાખ નેવું હજાર અંદાજિત, કિંમતમાં હજુ ફેરફાર થશે, આ કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે બનાસકાંઠા, તાલુકો થરાદ, વાવ થરાદ, દિયોદર તાલુકાની અંદર જોવા મળશે. હવે તમારે ટ્રેક્ટરની ખરીદી કરવી હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળી જશે. ઓગણએંસી નવસો પાંચવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.